નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 23 જૂન 2024 સાંજના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગના અનુમાન મુજબ આજે ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા સહિતના કેટલાક વિસ્તારમાં વરસાદ પડી શકે છે. ખેડા, આણંદ, દાહોદ આગામી 3 કલાકમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપીમાં 3 કલાકમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આજે રાત્રે નવસારી, વલસાડ, સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર, બોટાદ, દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદનું અનુમાન છે. રાજ્યના 11 જિલ્લાઓમાં આજે હળવાથી ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગે આગાહી કરી હતી કે ગીર સોમનાથ, નવસારી, ડાંગ અને વલસાડમાં ભારે વરસાદ રહી શકે છે, તો જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત અને તાપીમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદ આવી શકે છે, તો દીવમાં છૂટાછવાયા વરસાદની હવામાન વિભાગે આગાહી કરી હતી. આગામી 5 દિવસમાં વેગ પકડી ગુજરાત અને મધ્યપ્રદેશ તરફ આગળ વધશે. આગામી 4-5 દિવસ કેરળ, કોંકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર અને દિલ્હીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. કેરળના કેટલાક જિલ્લામાં આજે ભારે વરસાદની આગાહી કરાઈ છે. મલપ્પુરમ જિલ્લામાં રેડ એલર્ટ, તો કેરળના 7 જિલ્લામાં માટે વરસાદનું ભારતીય હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગની વરસાદની આગાહી દરમિયાન તાપીના કુકરમુંડામાં સૌથી વધુ 3.25 ઇંચ વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત તાપીના વ્યારામાં 2.5 ઇંચ, વલસાડ તાલુકામાં 2.5 ઇંચ, છોટાઉદેપુરના બોડેલીમાં 2.25 ઇંચ વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત પંચમહાલમાં પણ મેઘરાજાના આગમનને ખેડૂતોને ખુશખુશાલ કરી દીધા. અહીં પંચમહાલના હાલોલમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો હતો. વાલિયા, સુરત શહેર, મહુવા, માંગરોળમાં 1 ઇંચ વરસાદ પડ્યો હતો. કપરાડા અને ચીખલીમાં 0.75 ઇંચ વરસાદ પડ્યો હતો. માંડવી, સખેડામાં 0.75 ઇંચ વરસાદ, ઝઘડિયા, કરજણ અને પાવીજેતપુરમાં 0.75 ઇંચ વરસાદ પડ્યો હતો. ડોલવણ, કપડવંજ, ગણદેવી અને વાસંદામાં 0.75 ઇંચ વરસાદ પડ્યો હતો. વાઘોડિયા, કવાંટ, કાલાવાડ અને ઓલપાડમાં 0.75 ઇંચ વરસાદ પડ્યો હતો. અમરેલી જિલ્લામાં છૂટો છવાયો વરસાદ પડ્યો છે. બાબરા, ખેરગામ, નવસારી તાલુકામાં અડધો ઇંચ વરસાદ પડ્યો હતો. કામરેજ, નેત્રંગ, પારડીમાં અડધો ઇંચ, પાલસાણામાં અડધો ઇંચ, ઉમરાપાડા અને ખાંભામાં અડધો ઇંચ, તિલકવાડામાં અડધો ઇંચ, અમરેલી જિલ્લામાં છૂટો છવાયો વરસાદ પડ્યો હતો. તો ખેડૂત મિત્રો, આ હતા સાંજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.